મિથુન રાશિના જાતકો આજે એક વાત ખૂબ જ સાફ અને સીધા શબ્દોમાં સમજી લો જિંદગીમાં જ્યાં સુધી માણસને ઠોકર નથી લાગતી ત્યાં સુધી તેને એ અહેસાસ જ નથી થતો કે ક્યાં તે ખોટો હતો અને ક્યાં તે સાચી દિશામાં આગળ વધી રહ્યો હતો હવે તમે વિચારતા હશો કે હું આ વાત તમારા જીવનના સંદર્ભમાં કેમ કહી રહી છું તેનું કારણ ખૂબ જ સ્પષ્ટ છે બે હજાર અઢારથી બે હજાર એકવીસની વચ્ચે તમે એક મોટો નિર્ણય લીધો હતો તમે પરિવારની રાય લોકોની વાતો એટલું જ નહીં પણ તમારી આસપાસના દબાણને પણ નજરઅંદાજ કરીને પોતાની મહેનત પણ આગળ વધવાનો રસ્તો પસંદ કર્યો હતો અને આ પ્રયાસ કોઈ નાનો પ્રયાસ નહોતો તમે તમારી ઓળખ બનાવવાની શરૂઆત કરી હતી સમાજમાં પરિવારમાં અને દુનિયાની સામે તમારી વેલ્યુ સ્થાપિત કરવાની શરૂઆત કરી દીધી હતી તે સમયે તમારા નામની ચર્ચાઓ થવા લાગી હતી તમને લાગવા માંડ્યું હતું કે હા હું કંઈક બની રહ્યો છું પરંતુ બે હજાર એકવીસ પછી ધીરે ધીરે તસવીર બદલાવા લાગી તમે પરિવાર માટે બીજાના ભલા માટે એટલા વધારે સમર્પિત થઈ ગયા કે તમને ખબર જ ન પડી કે તમે ફરીથી તમારી એ જ ઓળખ પાછળ છોડી દીધી જે શરૂઆતે તમને ઊંચાઈ સુધી પહોંચાડ્યા હતા એ જ શરૂઆત ક્યાંક વચ્ચે રસ્તામાં છૂટી ગઈ ક્યારેક પરિવારના દબાણમાં ક્યારેક પરિસ્થિતિઓના કારણે અને ક્યારેક સમયના પરિવર્તનથી કારણ કે સાચું એ જ છે કે સમય બધું જ કરાવે છે તમે ફરીથી એ જ જૂના ઢાંચા પર ચાલવા લાગ્યા જે રસ્તા પર તમે પહેલા ચાલતા હતા પરંતુ હવે આ વિડીયોમાં એક વાત યાદ રાખજો આજે હું તમને કંઈક બહુ મહત્વનું કહેવાની છું આ વિડીયોમાં હું તમને સાફ સાફ સમજાવીશ કે આખરે તમારા જીવનમાં ફરીથી એ જ ઉર્જા કેમ પાછી ફરી રહી છે જે બે હજાર અઢારથી બે હજાર એકવીસની વચ્ચે હતી કેમ તમને ફરીથી એવો અહેસાસ થવા લાગ્યો છે કે જો કંઈક કરવું હોય તો પોતાના જોરે જ કરવું પડશે તેની પાછળ ઘણા કારણો છે અને હું તેને ગોળ ગોળ ફેરવીને નહીં પણ બિલકુલ સ્પષ્ટ રૂપે તમારી સામે રાખીશ આ આખું રાશિફળ ચંદ્ર રાશિ પર આધારિત હશે જેમને પોતાની ચંદ્ર રાશિ ખબર નથી તેઓ નામ અથવા લગ્ન પ્રમાણે આ જોઈ શકે છે તો આવો પ્રિય મિથુન રાશિના જાતકો શરૂઆત કરીએ આજના મહત્વના વિડીયોની પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઈક કરી વિડીયોને હાઇપ જરૂર કરજો અને સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ જય શનિ મહારાજ મિત્રો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો મિથુન રાશિના જાતકો આજે હું તમને જણાવીશ કે ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી તમારી નિયતિમાં એ જ ઘટશે જે પહેલાંથી લખાયેલું છે પછી ભલે તે સારું હોય કે પડકારજનક બંને પાસાઓને હું તમારી સામે રાખીશ હવે સમજો અસલમાં થઈ શું રહ્યું છે મિથુન રાશિના જાતકો આ યોગ ઓક્ટોબર બે હજાર પચીસથી બનવાનું શરૂ થયું હતું પરંતુ મે બે હજાર પચીસથી આ પૂરી રીતે મજબૂત થઈ ગયો હવે તમે કહેશો કે આખરે એવું તે શું બની ગયું મે બે હજાર પચીસમાં તમારી કુંડળીમાં ષડાષ્ટક યોગ સક્રિય થઈ ગયો કેતુથી શનિ આઠમા ભાવમાં અને શનિથી કેતુ છઠ્ઠા ભાવમાં આવી ગયા જ્યોતિષશાસ્ત્રમાં ષડાષ્ટક યોગને અવારનવાર અશુભ માનવામાં આવે છે કારણ કે છઠ્ઠું અને આઠમો ભાવ જીવનનું સંતુલન આર્થિક સ્થિતિ અને પારિવારિક તાલમેલમાં અસ્થિરતા લાવે છે એટલે કે ડિસ્ટર્બન્સ મૂંઝવણ અને માનસિક દબાણ પરંતુ જો તમે જ્યોતિષને ઊંડાણથી સમજો તો એક અલગ જ ચિત્ર સામે આવે છે જો ષડાષ્ટક યોગમાં રાશિ સ્વામી અથવા લગ્નેશ અંદરો અંદર મિત્ર હોય તો આ યોગ ઝહેર નથી રહેતો પણ અમૃત બની જાય છે હા આ અમૃતનો સ્વાદ શરૂઆતમાં થોડો કડવો હોય છે પહેલાં કષ્ટ આપે છે પહેલાં હચમચાવી નાખે છે પહેલાં એકલા કરી દે છે પરંતુ તે પછી આ જ યોગ જબરદસ્ત સફળતા આપવાનું શરૂ કરે છે અને આ જ એ વળાંક છે જ્યાંથી તમારી કહાની ફરીથી દિશા બદલવાની છે હવે ધ્યાનથી સમજો પાંચ ડિસેમ્બર બે હજાર પછી આ યોગનો પ્રભાવ તેજીથી વધવાનું શરૂ થઈ ચૂક્યો છે કારણ સાફ છે શનિ હવે માર્ગી થઈ ચૂક્યા છે અને શનિ તથા કેતુ અંદરો અંદર પરમ મિત્ર છે એટલા માટે એક વાત ગાંઠે બાંધી લો આ ષડાષ્ટક યોગ તમારા જીવનમાં એવો બદલાવ લાવવાનો છે જેની તમે અત્યાર સુધી કલ્પના પણ નહીં કરી હોય હવે હું એક પછી એક જણાવું છું કે ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી આ યોગ તમારી જિંદગીમાં શું શું બદલવાનો છે સૌથી પહેલાં વર્તમાન સચ્ચાઈને સમજો મિથુન રાશિના જાતકો અત્યારે તમે પરિવારની જવાબદારીઓ વચ્ચે દબાયેલા છો તમારી વાત પૂરી રીતે સાંભળવામાં નથી આવી રહી તમે કંઈક નવું કરવા માંગો છો તો લોકો તેને હળવાશમાં લઈ રહ્યા છે ક્યારેક મજાકમાં તો ક્યારેક શંકામાં અને સૌથી મોટી વાત જ્યાં સુધી તમે બીજાની મદદ કરતા રહ્યા ત્યાં સુધી બધા તમારી આસપાસ હતા પરંતુ જેવી તમારા ફાયદાની વારી આવી કે તરત જ લોકો ધીરે ધીરે દૂર થવા લાગ્યા હવે તમને આ વાત સાફ દેખાવા લાગી છે અને અહીંથી જ તમારી અંદર એક મોટો બદલાવ શરૂ થઈ ચૂક્યો છે હવે તમે મનથી એ સ્વીકારી ચૂક્યા છો કે જો આગળ વધવું હોય તો કડી મહેનતથી અને પોતાના જોરે જ વધવું પડશે આ જ કારણે ગોચર મુજબ તમારી જન્મકુંડળીમાં એવા યોગ બની ચૂક્યા છે કે ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી જે વ્યાપાર ક્યારેક બંધ થઈ ચૂક્યો હતો તેની શરૂઆત તમે ફરીથી કરશો શરૂઆત નાની હશે સાધારણ હશે પરંતુ શરૂઆત તમારી પોતાની હશે અને જે નોકરી કોઈ ખોટા આરોપ બદલી પરિવારની બીમારી કે ભારે જવાબદારીઓના કારણે તમને કડવી લાગવા માંડી હતી હવે એ જવાબદારીઓમાંથી તમે ધીરે ધીરે મુક્ત થઈ રહ્યા છો અને ફરી એકવાર કામની દિશામાં કદમ વધારવા જઈ રહ્યા છો એટલે કે નોકરી પણ ફરીથી તમારા જીવનમાં પ્રવેશ કરશે હવે એક બીજી સચ્ચાઈ સમજો તમને આ વાત હવે પૂરી રીતે સમજાઈ ગઈ છે કે ભાઈ બહેન હોય સંબંધીઓ હોય માતૃપક્ષ કે પિતૃપક્ષ હોય મોટા ભાગના લોકો તમારો ઉપયોગ કરી રહ્યા હતા જો તમે સોશિયલ માણસ હતા તો તમારા કોન્ટેક્ટ તમારી જવાબદારીઓ અને તમારી ભલાઈનો ફાયદો ઉઠાવીને લોકો તમારી સાથે જોડાયેલા હતા પરંતુ હવે તમે તમારી દિશા બદલી નાખી છે હવે તમે તમારા કામ પર પૂરો ફોકસ કરવા લાગ્યા છો અને સૌથી મોટો બદલાવ એ છે કે હવે તમારી અંદર એ ક્વોલિટી જાગી રહી છે

સામેવાળો માલ લેવાનું બંધ કરી દે તો તમે ફસાઈ જતા હતા નોકરીમાં જો તમે અટક્યા તો તમારી જગ્યાએ કોઈ બીજું આવી જતું હતું પરંતુ હવે તમને આ વાત પૂરી રીતે સમજાઈ ગઈ છે કે હવે પોતા પર નિર્ભર થવું પડશે હવે તમે તમારી સ્કિલ્સને દુનિયાની સામે લાવવાના છો અને એ જ સ્કિલ્સના જોરે તમે દુનિયામાં તમારું નામ બહુ મજબૂતીથી બનાવવાના છો આ હું બહુ સાફ સાફ કહી રહી છું હવે છેલ્લી અને સૌથી સાચી વાત પરિવાર અને ભાઈ બહેનોના ચક્કરમાં તમે તમારી જિંદગીમાં ફસાતા ગયા જ્યારે જ્યારે તમે અલગ થવાની કોશિશ કરતા ત્યારે તમને ભાવનાત્મક બહાના આપવામાં આવતા કહેવામાં આવતું કે તારા વગર નહીં થઈ શકે પરંતુ સચ્ચાઈ એ છે કે હવે તમે અંદરથી થાકી ગયા છો બેંકની લોન દેવું જવાબદારીઓ નિભાવતા નિભાવતા તમારું શરીર પણ સાથ છોડવા લાગ્યું છે એટલા માટે હવે તમે તમારા ભાઈ બહેનોથી થોડા અલગ થઈને પોતાની જિંદગી જીવવાનો રસ્તો પસંદ કરી રહ્યા છો જો જરૂર પડી તો પ્રોપર્ટી હોય કે સંબંધ તમે અલગ થઈને કામ કરવાનો નિર્ણય પણ લઈ શકો છો આ વાત બહુ સાફ યાદ રાખજો ખાસ કરીને ભાઈ બહેના સાથે એક નવું સમીકરણ હવે તમારા જીવનમાં બનવાનું છે બે હજાર એકવીસ પછી વારંવાર અડચણો આવી કામ બનતા બનતા અટકી જતું હતું પરંતુ હવે કામ બનવાનું શરૂ થશે ધીરે ધીરે પણ પાક્કું મિથુન રાશિના જાતકો હવે એક કડવી પણ સાચી વાત સાંભળો કદાચ તમે માનવાનો ઇનકાર કરો કદાચ તમે કહો કે તમને કેવી રીતે ખબર પણ સાચું એ છે કે આ દિવસોમાં તમે એકલા છો ભીડમાં પણ એકલા લોકોની વચ્ચે રહીને પણ એકલા અને આ એકલતા ફક્ત અનુભવાઈ નથી રહી પણ મેન્ટલી તમને ટોર્ચર કરી રહી છે કારણ કે હવે તમને સાફ દેખાઈ રહ્યું છે લોકો પાસે ફક્ત ત્યારે જ આવે છે જ્યારે તમને પોતાનો ફાયદો કાઢવો હોય પરંતુ હવે ધ્યાનથી સમજો આ એકલતા કોઈ સજા નથી આ જ એકલતા આવનારા સમયમાં તમને સફળતાના રસ્તા પર લઈ જવાની છે ઈશ્વરે તમને એકલા એટલા માટે કર્યા છે જેથી તમે તમારા દમ પર આગળ વધતા શીખો હવે વાત કરીએ સીધા પરિણામની તમારી નોકરીમાં જબરદસ્ત પ્રમોશન અને પદોન્નતિનો યોગ બની રહ્યો છે જો વિદેશ જવાને લઈને વિઝા પાસપોર્ટ કે કોઈપણ પ્રકારની અડચણ હતી તો હવે એ બાધાઓ દૂર થશે સિનિયર્સનો પૂરો સપોર્ટ મળશે ઘણા સમયથી ઘરની આસપાસ ટ્રાન્સફર કે પોસ્ટિંગ ઇચ્છતા હતા પરંતુ તમે ઈમાનદારીના રસ્તા પર હતા હવે સમજી લો કે તમે લાંચ આપીને નહીં પણ તમારા કામ અને યોગ્યતાના જોરે એ જગ્યા મેળવવાના છો વેપારની વાત કરીએ તો જો તમે સર્વિસ સેક્ટરમાં છો કે કમિશન બેઝ પર કામ કરો છો તો મોટા અને પ્રભાવશાળી ક્લાયન્ટ્સ તમારા જીવનમાં આવશે ષડાક યોગ જેમ જેમ મજબૂત થશે તેમ તેમ તમારી દિશા બદલાતી જશે આજે તમે બીજા પાસે સલાહ લઈ રહ્યા છો બેચેન છો ડિસ્ટર્બ્ડ છો ઘણા લોકો તમને હળવાશમાં લઈ રહ્યા છે પણ યાદ રાખજો ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી એ જ લોકો તમારી પાસે સલાહ લેવા આવશે આજે તમારી સ્થિતિ અસ્થાયી છે ક્યારેક અહીં નોકરી ક્યારેક ત્યાં ક્યારેક બિઝનેસમાં બદલાવ ક્યારેક અડચણ એટલા માટે હું વારંવાર કહું છું કે ધૈર્ય રાખો ધૈર્યથી મોટું દુનિયામાં કોઈ હથિયાર નથી હોતું ભ્રમની જાળ ધીરે ધીરે તૂટશે મનમાંથી નેગેટિવિટી નીકળશે હવે તમે ઉચ્ચ પદ માટે પોતે ઊભા થશો જો પ્રમોશન નહીં મળે તો તમે સાફ કહેશો કે કાં તો મને આગળ વધારો કાં તો હું આગળ વધવાનો રસ્તો પોતે પસંદ કરી લઈશ અને નવાઈની વાત એ છે કે સિનિયર તમારો સાથ આપશે કદાચ તમને ખબર ન હોય પણ આ બદલાવની શરૂઆત થઈ ચૂકી છે એક જૂની કહેવત છે દુનિયાની દરેક વસ્તુ સૌથી પહેલાં મનમાં જન્મ લે છે અને સાચું એ છે કે તમારા મનમાં આઈડિયા આવી ચૂક્યા છે તમે જાણી ચૂક્યા છો કે શું કરવાનું છે અને હવે તમે ચૂપચાપ સિક્રેટ રીતે તેના પર કામ પણ શરૂ કરી ચૂક્યા છો હવે સંબંધોની વાત રિલેશનશિપમાં ખટાશ છે મનમાં સાફ થઈ ચૂક્યું છે કે આ સંબંધ હવે આગળ નહીં ચાલે પરંતુ કારણ કે પ્રોપર્ટી અને સંપત્તિ જોડાયેલી છે એટલા માટે તમે બહુ સમજદારીથી કાં તો તેને વેચવાની કે સુરક્ષિત કરવાની રણનીતિ બનાવી રહ્યા છો તમારી સૌથી મોટી ભૂલ શું રહી તમે સફળતાને ફક્ત નોકરી બિઝનેસ અને પૈસા સાથે જોડીને જોઈ જ્યારે જે તમારી પાસે છે તેને સંભાળીને રાખવો પણ એટલી જ મોટી સફળતા છે હવે તમે નવી રણનીતિ નવી સોચ અને નવા લોજિક સાથે આગળ વધી રહ્યા છો આ દિવસોમાં સૌથી મોટી સમસ્યા ઘરમાં પૈસાની છે તમે કમાઈ રહ્યા છો પણ બીજા લોકો જલસા કરી રહ્યા છે હવે એવું નહીં થાય હવે તમે પૈસા પણ કમાશો પરિવારની રાજનીતિ પણ સમજશો અને ઘરથી દરિદ્રતા ધીરે ધીરે ખતમ થશે કારણ કે હવે તમે તમારા હકની લડાઈ લડવાના છો વિદેશથી ઇન્કમ શેર માર્કેટ અન્ય સ્ત્રોતોથી આવકના યોગ બની રહ્યા છે મોટા લોકો સાથે સંપર્ક બનશે અને જો તમે સાથી ઈચ્છો છો અથવા બીજા લગ્નને લઈને કોઈ નિર્ણય લેવા માંગો છો તો આ ક્ષેત્રમાં પણ સફળતાના સંકેત છે હવે એક વાત સાફ સમજો આ બદલાવ એકદમ અચાનક નહીં આવે ધીરે ધીરે તમે તમારા કામમાં નિપુણ બનશો ધીરે ધીરે લોકો સાથે ભાવનાત્મક નિર્ભરતા તૂટશે ધીરે ધીરે દેવું અને લોન ખતમ થશે ધીરે ધીરે પ્રોપર્ટી બનશે ધીરે ધીરે ટોક્સિક સંબંધો પાછળ છૂટશે અને ધીરે ધીરે તમે તમારું પોતાનું સામ્રાજ્ય ઊભું કરશો આ રસ્તામાં તણાવ રહેશે પરેશાની રહેશે અસ્થિરતા રહેશે અને આ જ તમને મજબૂત બનાવશે જેમ ઈજા થવા પર ભૂલ સમજાય છે તેમ જ આ સમય તમને નવી દિશા શીખવી રહ્યો છે સંબંધીઓ અને મિત્રો પાસે જે પૈસા ફસાયા છે તે તમે બહુ પ્રેમથી ધીરે ધીરે કાઢી લેશો લવ રિલેશનશીપ ઈશ્વરની કૃપાથી સંભળાઈ જશે અને જે લોકો તમારા ચરિત્ર પર ખોટી સોચ રાખતા હતા તેઓ પોતાના રસ્તે ચાલ્યા જશે મિથુન રાશિના જાતકો હવે શાંત થઈ જાઓ તમારા માટે મોટો સ્કોપ બની રહ્યો છે તમારા મનમાં એક નવી દુનિયા વસી ચૂકી છે હવે એ દુનિયા હકીકત બનવાની છે ઉપાય સરળ છે સફેદ ચંદનનું તિલક લગાવો શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો અને પીણું ચંદન જળમાં ભેળવીને શિવલિંગ પર અર્પિત કરો પરિવર્તન પોતે અનુભવાશે તો પ્રિય મિથુન રાશિના જાતકો નિયતિમાં જે લખ્યું છે તે જ થશે મેં બધું જ બહુ સાફ કહી દીધું છે જો જાણકારી તમને સાચી લાગી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ધન્યવાદ